Amreli Patidar દીકરીનો જે વિવાદ છે તે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. આ બધાની વચ્ચે અત્યારે હાલ ઉપવાસ આંદોલન આપણે જોયું, આ બધાની વચ્ચે આપણે ધરણા પ્રદર્શન પણ જોયું, પરંતુ હવે અમરેલી બંધ કરવાનું એક એલાન પણ કરવામાં આવ્યું છે અને તેની જ પત્રિકા અત્યારે હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. શું છે આ સમગ્ર વિવાદ, જોઈશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, નિર્ભય ન્યૂઝ સાથે હું હંસિની. અત્યાર સુધી અમરેલીમાં જે લેટરકાંડ છે તે દિવસે ને દિવસે ચર્ચાનો વિષય બન્યો છે. કોંગ્રેસના નેતાઓ દ્વારા ઉપવાસ કરવામાં આવ્યા, એટલું જ નહીં ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યું. આ બધાની વચ્ચે અત્યાર સુધી અનેક એવી પત્રિકાઓ અમરેલી લેટરકાંડને લઈને વાયરલ થઈ હતી અને આવી જ એક પત્રિકા ગઈકાલની સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે. આમાં કહેવામાં આવ્યું છે કે અમરેલી બંધનું એલાન કરવામાં આવે આજના દિવસે, એટલે કે અગિયાર તારીખે બપોરે બાર વાગ્યા સુધી અમરેલી બંધનું એલાન કરવામાં આવે છે તેવી આ પત્રિકા છે તેને વાયરલ કરવામાં આવી છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે શું અમરેલીના લોકો આ દીકરી માટે થઈને અમરેલીને બંધ કરે છે કે કેમ, તે તો અહીંયા એક સવાલ છે જ. પરંતુ આ પત્રિકા કોના દ્વારા બહાર પાડવામાં આવી છે હજુ સુધી તે વ્યક્તિ છે તે સામે નથી આવ્યું, કોના દ્વારા આ દરેક વાત કહેવામાં આવી છે તે પણ સામે નથી આવ્યું. જો વાત કરવામાં આવે અમરેલી લેટરકાંડની અપડેટ વિશે તો અત્યાર સુધી કોંગ્રેસના અનેક એવા નેતાઓ છે જે ઉપવાસ ઉપર ઉતર્યા છે. એટલું જ નહીં, તે લોકો દ્વારા ધરણા પ્રદર્શન પણ કરવામાં આવ્યું છે. ગઈકાલે આપણે જોયું હતું કે પરેશ ધાનાણીની અચાનકથી જ તબિયત છે તે લથડી હતી, કારણ કે તે છેલ્લા લગભગ ચોવીસથી પચીસ કલાકથી ઉપવાસ આંદોલન પર ઉતરી આવ્યા છે, એટલા માટે થઈને પણ તેમની તબિયત છે તે લથડી હતી. પરંતુ હવે આ બધાની વચ્ચે વધુ એક અપડેટ સામે આવી રહી છે, તે તે જ છે કે હવે એક નવી પત્રિકા સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે, જેમાં નારી સ્વાભિમાન આંદોલન છે તેના વિશે તો વાત કરવામાં આવી જ છે, પરંતુ હવે તેમાં એવું કહેવામાં આવ્યું છે કે અમરેલીમાં બંધનું એલાન કરવામાં આવે, જે દીકરી ઉપર આ વીતી છે તે દીકરી માટે બંધનું એલાન થવું જોઈએ તેવી પણ આ જે પત્રિકા છે તેમાં વાત કરવામાં આવી છે. અને અત્યારે હાલ જો વાત કરવામાં આવે અમરેલીનો લેટરકાંડ વિશે તો અમરેલીનો લેટરકાંડ છે તેને રાજકીય વળાંક લીધો છે. અનેક એવા રાજકારણીઓ છે તે અત્યારે એક બાદ એક પોતપોતાનું નિવેદન આપી રહ્યા છે. આ બધાની વચ્ચે હવે કદાચ અમરેલી અડધા દિવસ માટે બંધ રહેશે આજે, તેવું પણ અત્યારે હાલ પત્રિકામાં કહેવામાં આવ્યું છે. સવાલ અનેક ઊભા થાય છે, કારણ કે જે પાટીદાર યુવતી છે પાયલ ગોટી તે પણ અત્યારે હાલ શંકાના દાયરામાં છે. કોર્ટ દ્વારા તેમનો જે રિપોર્ટ હતો તેને પણ નામંજૂર કરી દેવામાં આવ્યો છે. તે બાદ તેમની મેડિકલ તપાસ માટે પણ ટીમ પહોંચી હતી, ત્યારે પણ પાયલ ગોટી દ્વારા આનાકાની કરવામાં આવી હતી. સવાલો અનેક ઊભા થાય છે કે શું પાયલ ગોટી શંકાના દાયરામાં હજુ સુધી રહેશે, શું તે આરોપી છે કે કેમ, તેવા પણ અનેક સવાલ ઊભા થાય છે. આ બધાની વચ્ચે પરેશ ધાનાણીએ પણ ભાજપ સરકાર ઉપર અનેક એવા પ્રહારો કર્યા હતા. હર્ષ સંઘવી ઉપર પણ અનેક એવા પ્રહારો કર્યા હતા, જેમાં તેમણે કહ્યું હતું કે હર્ષ સંઘવીને નાર્કો ટેસ્ટ કરાવવાની પણ ખૂબ જરૂર છે. એટલું જ નહીં, તે અત્યાર સુધી ભાજપ ઉપર અનેક એવા આક્ષેપો છે જે કરતા આવ્યા છે. ઘણા બધા આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. એવા ઘણા બધા સવાલો પણ કહેવામાં આવ્યા છે કે પોલીસ દ્વારા શા માટે આ યુવતીને પટ્ટા મારવામાં આવ્યા હતા. એટલું જ નહીં, મધરાત્રે આ દીકરીને શા માટે લઈ જવામાં આવી હતી, શા માટે તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. અનેક એવા સવાલો છે જે કોંગ્રેસ દ્વારા ભાજપને પૂછવામાં આવી રહ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે ભાજપના લોકો દ્વારા કોઈ જ પ્રતિક્રિયા આપવામાં નથી આવી રહી.
જો વાત કરવામાં આવે Parshottam Rupala, જે અમરેલીના સારા એવા નેતા કહેવાય છે, દિગ્ગજ નેતા કહેવાય છે, તેમનો પણ એક ઓડિયો છે જે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થયો હતો, જેમાં તેમને આ લેટરકાંડ વિશે પૂછવામાં આવે છે, તેમ છતાં પણ તે કોઈ જ જવાબ નથી આપતા અને વાતોને ગોળ ગોળ ફેરવી રહ્યા છે. આ બધાની વચ્ચે ફરી એક વખત અમરેલીની એક નવી પત્રિકા છે જે સોશિયલ મીડિયામાં અત્યારે વાયરલ થઈ રહી છે, જેમાં આજે અમરેલી બંધનું જે એલાન છે તે કરવામાં આવી શકે છે તેવી પણ સંભાવનાઓ અહીં દેખાઈ રહી છે. જોકે હજી સુધી આ સવારનો સમય છે, કદાચ આના પછી અમરેલી બંધ પણ થઈ શકે છે તેવી પણ આ પત્રિકાથી શક્યતાઓ છે જે સામે આવી રહી છે. કારણ કે આની પહેલાં પણ જેટલી પણ પત્રિકાઓ વાયરલ થઈ હતી, જે ધરણા પ્રદર્શન હોય કે પછી નારી સ્વાભિમાન આંદોલનની પત્રિકા હોય, તે દરેક પત્રિકાઓ સાચી પડી હતી અને કોંગ્રેસના નેતાઓ દ્વારા આ દરેક કામ કરવામાં આવ્યું હતું. ત્યારે હવે સોશિયલ મીડિયામાં ફરી એક વખત આવી જ પત્રિકા અમરેલીને બંધ કરવાની આવવાની હોય ત્યારે કદાચ હવે એવું પણ બની શકે કે આગામી કલાકોમાં કદાચ અમરેલીમાં બંધનું એલાન પણ થઈ શકે છે. જોકે હવે જોવાનું રહેશે કે આ વિવાદમાં કયા નવા ખુલાસા થાય છે અને ખુલાસા થાય છે તો પછી કોંગ્રેસના નેતાઓની આગામી દિવસોમાં રણનીતિ કેવી રહેશે, તેની સાથે જ પોલીસ ઉપર કોઈ કાર્યવાહી થશે કે કેમ તે પણ અત્યારે એક સવાલ છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.